નમસ્કાર, રાજકોટમાંથી એક અગત્યની ખબર સામે આવી છે. મેટોડા વિસ્તારમાં આવેલી આસ્થા વિલેજ સોસાયટીમાં ગઈકાલે મધરાત્રે ચોરીની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ અજ્ઞાત ચોરો ઘરમાં ઘૂસી અને સોનાના દાગીના અને કરોડોની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના સોસાયટીના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે અને આરોપીઓને ઝડપી લેવા પ્રયાસો તેજ કર્યા છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot. સુરક્ષિત રહો, ધન્યવાદ.
Audio Jungle.